પ્રભુને કહે, પ્રભુ, આજનું વચન મને બદલનારું વચન મોકલો. આજના વચન દ્વારા પ્રભુ, મારું આત્મિક જીવનની અંદર કંઈ બઢતરી થાય. પવિત્ર આત્મા, તમે આજ સુધી અમારી સાથે વાર્તાલાપ કરતા આવ્યા છે. આજે પણ તમે વાર્તાલાપ કરનાર છે. એક પવિત્ર આત્માનું જ્ઞાન, એની કોઈ સીમા નથી, કેમ કે સનાતન પરમેશ્વર તમારું જ્ઞાન છે અને તે તમારા વચન દ્વારા અમને મળે છે. પ્રભુ, આજ અમે આશા રાખીએ છીએ આજ સવારના ટાઈમે કે તમે અમારી જોડે બોલો. જ્યાં સુધી તમારા મુખથી તમે અંગીકાર નહીં કરશો ને પ્રભુને નહીં કહીશો કે પ્રભુ, તું મારી સાથે વાત કર, ત્યાં સુધી શૈતાન તમારા મનો પર, તમારા ચેતન માઇન્ડ પર એ તરહે તરહેના વિચારો લાવીને પ્રભુના અવાજને રોકવાના માટે કોશિશ કરશે. આજનું વચન, પવિત્ર આત્મા, તમે અદ્ભુત રીતે આ જગ્યા પર પ્રગટ કરો. પ્રભુની પાસે માગો, પ્રભુ, મારા વ્યક્તિગત જીવનને માટે આજે બોલો. એ પાપને માટે હોય, એ કમજોરીને માટે હોય, એ બીમારીને માટે હોય, એ શ્રાપો અને પાપોને માટે, બીમારી કે હરેક બંધનોને માટે હોય, આજ રાત્રે તમારું વચન, તમારી આગ, તમારી તલવાર એ બંધનોને તોડે ઇન જીસસ નેમ. પવિત્ર આત્મા, તમે આ જગ્યા પર કાર્ય કરો. અંધકારની શક્તિ આ વચનોને ચોરી ના શકે માટે હું તમારા પવિત્ર લહીની અંદર એક એક વ્યક્તિને છુપાવું છું. એક એકના મનોને પ્રભુ ઈસુ ખ્રિસ્તના લહીની અંદર છુપાવું છું. એક એકના વિચારોને પ્રભુ ઈસુ ખ્રિસ્તના લહીની અંદર છુપાવું છું. હું વિશ્વાસ કરું છું કે પવિત્ર આત્મા, તમે આ જગ્યા પર છો અને તમે દરેકને અડકી રહ્યા છે. આત્મિક મનોને તમે ખોલી રહ્યા છે, આત્મિક હૃદયને તમે ખોલી રહ્યા છે, આત્મિક પ્રભુ કાનોને તમે ખોલી રહ્યા છે. આજ સવારના ટાઈમે પ્રભુ પવિત્ર આત્મા, સંપૂર્ણ કબજો અમે તમને સોંપી દઈએ છીએ. શાદાના પ્રાર્થનામાં લેબો પ્રાખાથાના મા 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 ખાથાના મા યા લાબા શાથા મા પ્રાખાથાના મા. પ્રભુ, આજે અમને વાત કરો પ્રભુ. કહો પ્રભુ, પ્રભુ, મારી સાથે વાત કરો પ્રભુ. યેશુ, તમે વાતચીત કરનાર પરમેશ્વર છો. તમે આંધળા બાર્તિમાઈની પ્રાર્થનાને તમે સાંભળી, તમે કોઢીને શુદ્ધ કર્યા પ્રભુ. પ્રભુ, તમે દિન પ્રતિદિન વાતચીત કરનાર પરમેશ્વર છો, પરંતુ આજ સવારે પ્રભુ, અમે તમારો અવાજને અમે એક સારી રીતે સાંભળવા માંગીએ છીએ. પ્રભુ, જે કોઈ બાધાઓ છે તમારી અવાજને સાંભળવા માટે, એ મારા જીવનમાંથી દૂર કરો એમ પ્રભુને કહો. પ્રભુ, એ અમારા જીવનમાંથી દૂર કરો. પ્રભુ, જે ઘોંઘાટના કારણે, જે શોરના કારણે અમે તમારો અવાજને સાંભળી શકતા નથી, જે બંધનોના કારણે, જે કંઈ ચિંતાઓના કારણે અમે તમારો અવાજને સાંભળી શકતા નથી, એ સર્વ બંધન, સર્વ ચિંતા, સર્વ અવાજ, ઘોંઘાટ યેશુના નામમાં દૂર થાય અને તમારો અવાજને અમે આજ સવારે એક ચોખ્ખો સાંભળી શકીએ એના માટે તમે કાર્ય કરો. પવિત્ર આત્મા, તમારો અવાજ એક મીઠો અવાજ છે. તમારો અવાજ એક કમળ અવાજ છે કે જેના થકી તમે લોકોની સાથે વાર્તાલાપ કરો છો. યેશુ, તમે પોલ સાઉલ હતો તે સમયની અંદર તમે એમને કહ્યું, "સાઉલ, સાઉલ, તું મને કેમ સતાવે છે?" તમે પાઉલની સાથે વાતચીત કરનાર પરમેશ્વર છો. આજ સવારે તમે અમારી જોડે બોલશો, અમે વિશ્વાસ કરીએ છીએ. પવિત્ર આત્મા, અમે જે જગા પર નિર્બળ છે, કમજોર છે, તે જગા પર તમારું વચન આજે કામ કરે. પ્રભુ, અમે જે હિસ્સાની અંદર અમે કમજોર બની જઈએ છીએ, તે જગા પર તમારો પવિત્ર આત્મા અમને મજબૂત કરે આજ સવારે. જે જગામાં પ્રભુ અમે તમારી સેવાની અંદર, તમારી પ્રાર્થનાની અંદર, ઉપવાસની અંદર, તમારા કાર્યને માટે અમે કમજોર બનીને એ હટી જઈએ છીએ, તે જગા પર પવિત્ર આત્મા તમે આજ સમયે એ જગામાં ઉતરો in Jesus name. પ્રભુને કહો, પ્રભુ, જ્યાં સુધી હું પ્રભુની આગળ તમે તૈયાર નથી, ત્યાં સુધી પ્રભુ તમારી જોડે વાર્તાલાપ નહીં કરી શકે. બાઇબલ એમ કહે છે, જેના કાન છે તે સાંભળે. પણ પ્રભુનો અવાજ કોણ સાંભળી શકશે? જેના આત્મિક કાનો ખુલ્લા છે તે પરમેશ્વરના અવાજને સાંભળશે, કેમ કે એની વાણી એક પવિત્ર છે, સામર્થ્ય છે, આગ છે. તો એને સાંભળવા માટે એક આત્મિક કાનની જરૂર છે.
ધન્યવાદ પવિત્ર આત્મા. આજે જે બાઇબલ જે તમારા મુખનો વાત છે, તમારું હૃદય છે પ્રભુ, અમે એને સાંભળવા જઈ રહ્યા છે પ્રભુ. આત્મા એ દેવના ઊંડા વિચારોને શોધી કાઢે છે. આજ સવારે પવિત્ર આત્મા, તમે અમારા પિતાની પાસે અમને લઈ જાઓ અને તમારા અમારી માટેની જે યોજનાઓ છે તે તમે આજ સવારે પ્રગટ કરો ઇન જીસસ નેમ. પ્રભુ યેશુના સામર્થ્યનામમાં પ્રાર્થના માંગીએ છીએ. Hallelujah, hallelujah. પરમેશ્વરનું વચનની અંદર લખવામાં આવ્યું છે, નીતિવચન એનો ચોથો અધ્યાય અને 23મી કલમ. પરમેશ્વરનું વચન એમ કે છે, પૂર્ણ ખંતથી તારા હૃદયની સંભાળ રાખ. બોલો, પૂર્ણ ખંતથી તારા હૃદયની સંભાળ રાખ. મારી સાથે બોલે, તારા મનને સંભાળ.
સંભાળ.
Hallelujah.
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 વચન એમ કહે છે, જો તમારા મનને તમે રક્ષણ કરશો, એને સંભાળ રાખશો, તો પ્રભુ શું કહે છે આગળ વચન? કેમ કે તેમાંથી જ જીવનનો ઉદ્ભવ છે. જીવનનો ઉદ્ભવ ક્યાંથી છે? તમારા મનમાંથી છે. હાલેલુયા.
હાલેલુયા.
તમે એક નેગેટિવ વિચારથી એક તમે પ્લાનિંગ કર્યું અને એ પ્લાન જો પ્રભુની યોજનામાં હોય, પરંતુ તમારા યોજનાની અંદર તમે એક નેગેટિવ કારણે, એક એવા નકારાત્મક વિચારના કારણે તમે ડરી ગયા, તમે હટી ગયા, તો જીવનનો ઉદ્ભવ થશે નહીં. શેતાન સૌથી વધારે તમારા ચેતન મન પર, તમારા શારીરિક મન પર સૌથી વધારે હુમલા કરે છે, સૌથી વધારે. અને પ્રભુ પણ સૌથી વધારે તમારા શારીરિક મન સાથે વાતચીત કરવા માંગે છે. તમારા મનના વિચારોની અંદર આવીને પરમેશ્વર વાતચીત કરવા માંગે છે. પરંતુ જો તમારું મન ને તમે સંભાળ્યું નથી, રક્ષણ કર્યું નથી અને તમારું મન તમે શેતાનને સોંપી દીધું છે, તો તમે કોઈ દિવસ પરમેશ્વરના અવાજને સાંભળી શકશો નહીં. Hallelujah.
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 એક સાક્ષી ગત રાત્રે મેં સાંભળી અને બધા એક અદ્ભુત સાક્ષી છે, એને તમે સાંભળશો તો તમને એક તમારા જીવનની અંદર પ્રભુ એ સાક્ષી દ્વારા કામ કરશે કે આપણે આજુ મન કેવી રીતે શેતાનના વિચારોને ગ્રહણ કરી લે છે અને આપણે કેવી રીતે આપણે આપણા જીવનની અંદર નિરાશાનો, આપણા જીવનની અંદર બીમારીનો, આપણા જીવનની અંદર આર્થિક તંગીનો આપણે તકલીફને વેઠીએ છીએ. હાલેલુયા. એક પ્રભુના દાસે એક અદ્ભુત સાક્ષી આપી. એક જેવી રીતે આપણે એક ટેરેસ પર એવો રાત્રિના સમયની અંદર થોડાક મિત્રો એવો આરામ કરવા માટે એ ટેરેસ પર ગયા અને એક પ્રભુના દાસે એમ કહ્યું કે આપણે તો અહીંયા ઊંઘેલા છે. એવોને ખબર હતી કે તે ટાઈમોની અંદર એક સિક્યુરિટીને કોઈ કે ચોરોએ એનું ગળું કાપીને મારી નાખ્યો હતો. અને એ પ્રભુના દાસ પહેલા પ્રભુના દાસની સેવકાઈ નહીં કરતા, એ ટાઈમની અંદર એ સાક્ષી એમણે આપી. પરંતુ એમાં એવું બન્યું કે એણે એમ કહ્યું, જો ફલાણો વ્યક્તિ, ફલાણો સિક્યુરિટી જેને ગળું કાપી નાખવામાં આવ્યું, તો એ એમ એવો એક જૂઠ બોલે છે, એવો એક શું કરે છે, મજાક કરે છે કે શું તેના હાથમાં તે માથું લઈને જો આપણા મધ્યમાં તે આવે છે. એમ કરીને તેઓ શું કરે છે, રાત્રિના સમયની અંદર એક આવી વાત કરે છે. અને તે સમયની અંદર જે પ્રભુના દાસ બોલી રહ્યા હતા, એના પછી એક ઝાડ પરથી કોઈક બિલાડાના રૂપની અંદર કે કોઈક એવું એને એવું ભાસ થયો કે કોઈક ઉતરી પડ્યું છે. તો એણે એમ કહ્યું, જો પેલો સિક્યુરિટી આપણા મધ્યની અંદર આવી રહ્યો છે. અને એ સમયની અંદર એવી ઘટના બની, ત્યાં એક જે મિત્ર હતો તેના ઘરની અંદર એવો ઉપરના ટેરેસ પર હતા અને તે સમયની અંદર એ મિત્રને ડર આવ્યો. શું આવ્યો? ડર. બોલો, ડર. અને એણે શું કર્યું? ટેરેસ પરથી ઉતરીને પોતાના ઘરમાં જતો રહ્યો અને એમ કહેવા લાગ્યો કે હું મારા ઘરમાં જઈને ઊંઘી જઈશ. કેમ? એને ડર આવ્યો. અને તે સમયની અંદર એવું બન્યું, એને ડર આવ્યો એ બાબતોના કારણે એના મનમાં શું આવ્યું? વિચાર આવ્યો કે એ ઘટનાને એણે શું કર્યું? એ વિચારોને એણે શું કર્યું? પોતાના મનની અંદર ગ્રહણ કરી લીધી. અને ગ્રહણ કરી લીધા પછી એ ઘરમાં ગયો અને ઘરમાં ગયા પછી થોડી વારમાં એને ઉલટી, હા, હવે મને ઉલટી થવાની છે. એનું મન શું કહેતો હતો? તને ઉલટી થવાની છે. અને એને પછી થોડા ટાઈમ પછી શું થયું? હવે તને પેરાલિસિસ થઈ જશે, હવે તને લકવા થઈ જશે, એમ કરીને એનું મનની અંદર શૈતાન એને વાતચીત કરવા લાગ્યો. અને એ સમયની અંદર જેવું એ કહેવા લાગ્યો, તેવા એના શરીરની અંદર એ કામ થવા લાગ્યું. આજે તમારા મનની અંદર શૈતાન વાતચીત કરી શકે છે. જો ઈસુ મસીહની સાથે, જ્યારે ઈસુ મસીહ 40 રાત અને દિવસ ઉપવાસ પ્રાર્થનાની અંદર હતા, શૈતાન કોઈ સાપ બનીને યેશુની પાસે નથી આવ્યો, પરંતુ યેશુના મનની અંદર શૈતાને વાત મૂકતો હતો. ઈસુની પાછળ એક એના નજરની અંદર એક પથ્થર જે રોટલી જેવો દેખાતો હતો અને એને શૈતાન એમ કહેતો હતો કે તું આ પથ્થરને રોટલી બનાવીને ખાઈ જા. આજે શૈતાન તમારા મનનો ઉપયોગ કરી રહ્યો છે. આ પરમેશ્વરનો અવાજ છે. એ વ્યક્તિએ એ ઘટનાને એના મનની અંદર ગ્રહણ કરી લીધી કે હા, એવું જ થવાનું છે, હવે પછી એવું જ થાય છે, હવે પછી મારા શરીરની અંદર પેરાલિસિસ થઈ જવાનું છે. અને સેમ એના શરીરની અંદર થવા લાગી ગયું. હાલેલુયા. બોલો, અધિક તારા મનની સંભાળ રાખ. હાલેલુયા. કોઈ વિચાર આવે તેને બહાર નહીં કાઢો. વચનનો વિચાર આવે તો તેને બહાર કાઢો. હાલેલુયા. વચન શું કહે છે આગળ? આડું મોડું તારી પાસેથી દૂર કર. જ્યાં સુધી મનમાં વિચાર ન આવે ત્યાં સુધી આપણે બોલતા નથી. શૈતાન હંમેશા, શૈતાન તમારા મનના વિચાર જાણી શકતો નથી. એક બાબત હું તમને કહું છું, એક જ વ્યક્તિને ઓથોરિટી છે, પરમેશ્વરને ઓથોરિટી છે અને તે તમારા વિચારને જાણી શકે છે. પરંતુ શૈતાન તમારા બિહેવિયરને જોઈને, તમારા ચહેરાને જોઈને એ તમે શું વિચારો છો એ વગર તમારા પર કન્ફર્મેશન કરીને કે તમે આવું જ વિચારો છો એવું નહીં, એ હવામાં તીર મારે છે તમારા મન પર. હાલેલુયા. એ વ્યભિચારના વિચાર હોઈ શકે, એ જૂઠના વિચાર હોઈ શકે, એ નિંદાના વિચાર હોઈ શકે, એ બીમારીના વિચાર હોઈ શકે, એ ચિંતાના વિચાર હોઈ શકે. એને પારખો. આજ સવારે પરમેશ્વર એમ કહે છે કે જે મનમાં તમારામાં આવી રહ્યું છે એ શું પરમેશ્વરનો અવાજ છે કે શૈતાનનો અવાજ છે? અને જો પરમેશ્વરનો અવાજ છે તો તે વચનની સાથે બોલશે. બોલીએ આમેન. હાલેલુયા. હાલેલુયા. પરમેશ્વર વચન દ્વારા વાતચીત કરશે. અધિક તમારા મનને રક્ષણ કરો, અધિક.
અને શાનાથી રક્ષણ કરશો? એક પવિત્ર આત્મા આપણને આપ્યો છે અને પવિત્ર આત્મા એ મનની રક્ષણ કરશે. હાલેલુયા, હાલેલુયા, બોલીએ હાલેલુયા, હાલેલુયા. કંઈક સારું કામ કરવા માટે અને સારું કામ થવાનું એના પહેલા શેતાન તમારા મનમાં ગુસ્સો પણ લાવી શકે છે. શેતાન તમારામાં નકારાત્મક વિચારો પણ લાવી શકે છે. પણ તમે એ વિચારને એવું નહીં કે હા, આવો વિચાર આવે છે, એવું જ થવાનું છે. આપણે શું કરી દઈએ છે? આવું જ થઈ જવાનું છે. એ ભાઈએ એવો વિચાર કર્યો કે હા, હવે મને ઉલટી થવાની છે, હવે મને પેરાલિસિસ થઈ જશે, એવું પોતાના શરીર, પોતાના મનમાં વિચાર આવ્યો અને તે બોલવા લાગ્યો. વિચાર આવે તેને નહીં બોલો, તેને ધમકાવો ઈસુ મસીહના સામર્થ્યના નામમાં. Hallelujah, hallelujah. Bible એમ કહે છે, મરણ અને જીવન જીભની સત્તામાં છે, પરંતુ પહેલા પોતાના મનને સંભાળી લો, એના પછી આડું મોડું તારી પાસેથી દૂર કર, એમ પરમેશ્વરના વચનમાં લખવામાં આવ્યું છે. Hallelujah, hallelujah. પરમેશ્વરના વચનમાં લખ્યું છે, તમે દેવના મંદિર છો અને તમારામાં દેવનો આત્મા વસે છે. તમારામાં દેવનો આત્મા વસે છે. નકારાત્મક વિચારોને યેસુના નામમાં ધમકાવો કે પ્રભુ, પવિત્ર આત્મા, આ નકારાત્મક વિચારો મારામાં આવે છે, આ નકારાત્મક વિચારોને તમે દૂર કરો. પરંતુ એ નકારાત્મક વિચારોની અંદર આપણે આખો દિવસ એનામાં ચાલીએ છીએ અને રાત્રિની અંદર પણ નકારાત્મક વિચારોની અંદર ઊંઘી જઈએ છીએ અને એના પછી જે રિઝલ્ટ આપણા જીવનની અંદર આવે છે તે નકારાત્મક આવે છે. હાલેલુયા. બુરા વિચારોથી કેવી રીતે તમે બચી શકશો અંતિમ દિવસોની અંદર? હાલેલુયા. કોઈ મિત્રની સાથે તમે બેઠા 10 મિનિટ, 15 મિનિટ, તમે કોઈની સાથે વાત કરી ફોન પર 15 મિનિટ, 10 મિનિટ, એના પછી કોઈ વ્યક્તિએ તમને નકારાત્મક વાતો કરી હશે અને તમે હાનું હા બોલ્યા હશે, તો તે નકારાત્મક બાબતો તમારા મનમાં સ્ટોર થઈ જશે, સંગ્રહ થઈ જશે. હાલેલુયા. માટે એના સામે બચી રહેવા માટે અધિક દેવના વચનને મનન કરો, અધિક વચનની પાસે જાઓ, અધિક પરમેશ્વરના પવિત્ર આત્માને કહો કે પવિત્ર આત્મા, મારા આ બુરા નકારાત્મક વિચારોથી તમે મને બચાવો. એક પવિત્ર આત્મા તે સહાયકના રૂપમાં તમને આપવામાં આવ્યો છે, એ જ તમારા મનને બચાવી શકશે. Hallelujah, hallelujah. નકારાત્મક, બુરા, ખરાબ વિચારો, જે ભૂંડી યોજનાઓ છે, જે શૈતાનિક યોજનાઓ છે, હાલેલુયા, એની સામે કોણ બચાવી શકશે? બોલો, પવિત્ર આત્મા, પવિત્ર આત્મા. તમને ખુદ વિશ્વાસ હોવો જોઈએ કે મારામાં પવિત્ર આત્મા છે.
કેમ કે વચન એમ કહે છે કે જ્યારે તમે પાપોની માફી માગી, તમે પરમેશ્વરની પાસે ગયા, ઈસુ એ જ પ્રભુ છે માની લીધું અને તમને ઉદ્ધાર મળ્યો, અને ઉદ્ધારના બદલામાં પ્રભુએ તમને છુટકારો આપ્યો. એના બદલાની અંદર પરમેશ્વરે તમને પવિત્ર આત્મા આપ્યો છે. બોલો, પવિત્ર આત્મા. કેટલા જણાને વિશ્વાસ છે કે મારામાં પવિત્ર આત્મા છે? કે હજુ કોઈને ડાઉટ છે? તો પવિત્ર આત્માને કહો. પવિત્ર આત્મા એ સહાયક છે, એ મદદગાર છે, એ અલગ અલગ સહાયતા કરશે તમને તમારા કામમાં, તમારા હરેક ક્ષેત્રમાં. તમને જે ખરાબ વિચારો આવે છે તેનાથી પણ બચાવવા માટે પવિત્ર આત્મા સામર્થ્ય છે. પરંતુ આપણે પોતાની તાકતથી એ પાપ સામે લડવાની કોશિશ કરીએ છીએ, એ ખરાબ વિચારો સામે લડવાનો પ્રયત્ન કરીએ છીએ. પવિત્ર આત્માને કહો, પવિત્ર આત્મા, મારો મનનો સંપૂર્ણ ઓથોરિટી લો, સંપૂર્ણ નિયંત્રણ લઈ લો. જે નકારાત્મક વિચારો આવે છે, પવિત્ર આત્મા, તમે તેને લઈ લો. Hallelujah, hallelujah. જે પવિત્ર આત્મા, પિતા, પુત્ર, પવિત્ર આત્મા, એવો એ ભેગા થઈને જે મનુષ્યને બનાવ્યું, તો એના હાથોથી આપણને બનાવવામાં આવ્યા છે. શું તે કંટ્રોલ નહીં કરે આપણા વિચારોને? શું તે આપણા વિચારોને એક નિયંત્રણમાં નહીં લઈ શકે? એ લઈ શકે છે, પરંતુ તેને કહો, બોલો, મનમાં નહીં. ઘણી વખત આપણે મનમાં એવું વિચારીએ છીએ, મનમાં, પવિત્ર આત્મા, મને ખોટા વિચાર આવે છે. પવિત્ર આત્મા પણ એમ કહે છે કે તમે બોલો. Hallelujah, hallelujah. શું કહે છે? પૂર્ણ ખંતથી, પૂર્ણ ખંતથી તારા હૃદયની સંભાળ રાખ. હિન્દીમાં શું લખ્યું છે? 23.
सबसे अधिक अपने मन की रक्षा कर।
सबसे अधिक अपने मन की रक्षा कर। ગુજરાતીમાં હૃદય, હિન્દીમાં મળી જશે, એના માટે શું છે? મન. Hallelujah, hallelujah. શાની રક્ષા કર? બોલો, મન. હાલેલુયા. અને મનને જો કંટ્રોલ કરવાનું તમે પવિત્ર આત્માને સોંપી દીધું અને તમારું મન સંપૂર્ણ રીતે કંટ્રોલમાં આવી ગયું, તો પરમેશ્વરનું વચન કેમ શું કહે છે? કેમ કે તેમાંથી જીવનનો ઉદ્ભવ છે અને તે તમારા માટે જીવનના ઉદ્ભવના કાર્યને સ્થાપન કરશે તમારા જીવનની અંદર. Hallelujah, hallelujah. પરમેશ્વર કહે છે આ સવારના ટાઈમે કે તમારા મનોને અધિક રક્ષણ કરો, અધિક. ભૂંડી કલ્પનાઓ, ભૂંડા વિચારો, શેતાન અલગ અલગ વિચારો લાવે છે.
જે હંમેશા શારીરિક વાતો કરનારા લોકો છે, એવોથી સાવચેત રહો, કેમ કે તમે શારીરિક લોકોની સાથે સંગતિ કરશો, તમને હંમેશા શરીરના વિચારો આવશે, શરીરના વિચારો આવશે. હાલેલુયા. સંસારની વાતો કરનાર વ્યક્તિની સાથે તમારી સંગતિ હશે, તમને સંસારિક વાતો જ તમારા મનમાં આવશે. ડરાવનારી બાબતોની વાતચીત કરનારા લોકોની સંગતિમાં રહેશો, તમને હંમેશા ડરના વિચારો આવશે, ડરના વિચારો આવશે. પરંતુ અધિક તમારી સંગતિ વચન પ્રમાણે ચાલનાર લોકોની સાથે હશે, તમે હિંમતથી પરમેશ્વરના નામની અંદર શૈતાનને ધમકાવશો અને દૂર કરશો. ઇન જીસસ નામ બોલીએ આમેન. હવે આ જ સમયમાં તમે કોની નજીક છો? કયા મિત્રની નજીક છો? કયા માધ્યમની નજીક છો? કોની પાસે તમે છો અત્યારે? આ સમય નિકટ, આ પરમેશ્વરના આવવાનો નિકટ છે. તે સમયની અંદર અધિક તમે પરમેશ્વરના વચનની નજીક રહો. નિંદા કરનાર લોકોની સાથે રહેશો, નિંદા કરનારું જ મન તમારામાં મનમાં વિચાર આવશે. પરમેશ્વરનું વચન કહે છે, ભયનો નહીં, પરંતુ દેવે આપણને સામર્થનો આત્મા આપ્યો છે. બોલીએ આમેન. વિશ્વાસ છે બધાને કે સામર્થનો દેવે આત્માને આત્મા આપ્યો છે? હાલેલુયા. તો હિંમત રાખો. સામર્થ્ય એટલે એક હિંમત, એક તાકાત, એક બલ એ પવિત્ર આત્મામાં છે. હાલેલુયા. માટે એક ગીત પરમેશ્વર મને યાદ અપાવે છે અને એમાં એમ કહે છે ગીતકાર, "તું મેરા બલ, તું મેરી ઢાલ, યેશુ તું મેરી ચટ્ટાન." હાલેલુયા. હાલેલુયા. શું કહે છે દાઉદ ભક્ત? "તું મેરા બલ હૈ." હાલેલુયા. બોલો, તું મારી તાકાત છે. હાલેલુયા. અને પવિત્ર આત્મા તમને આપે છે. બોલીએ આમેન. હાલેલુયા. પાઉલ પ્રેરિત પોતાના જીવનની અંદર એમ કહે છે, જે મને સામર્થ આપે છે તેમાં હું બધું કરી શકું છું ઈસુના નામમાં. અને એ વચનમાં પરમેશ્વરનો દાસ ક્યારે એવું કહે છે? પાઉલ ક્યારે એ વચનની ઘોષણા કરે છે? ક્યારે એવું બોલે છે? જ્યારે ફિલિપીઓને જે પત્ર લખવામાં આવ્યું, પાઉલે ફિલિપીઓને જે પત્ર લખ્યો, એની અંદર 10મી કલમથી એમ કહે છે, 4 અને 10, મારા વિશેની તમારી ચિંતા આખરે ફરીથી તાજી થઈ છે, તેને લીધે હું પ્રભુમાં ઘણો આનંદ કરું છું. શું કરે છે? તમે મારા માટે ચિંતા કરો છો અને પાઉલ શું કહે છે? હું તો આનંદ કરું છું. બોલો, આનંદ કરું છું. હાલેલુયા. તેના લીધે હું પ્રભુમાં ઘણો આનંદ કરું છું. તે બાબતમાં તમે ચિંતા તો રાખતા હતા, પણ તમને પ્રસંગ મળ્યો ન હતો. હું તંગાશને લીધે બોલું છું એમ નહીં, કેમ કે જે અવસ્થામાં હું છું તેમાં સંતોષથી રહેવાને હું શીખ્યો છું. ગરીબ થવું હું જાણું છું તથા ભરપૂર હોવું પણ હું જાણું છું. હર પ્રકારે તથા સર્વ બાબતોમાં તૃપ્ત થવાને તથા ભૂખ્યો રહેવાને તેમજ પુષ્કળ પામવાને અને તંગીમાં રહેવાને હું શીખ્યો છું. અને તે સમયની અંદર શું કહે છે? પાઉલ વચનની ઘોષણા કરે છે કે વચનમાં લખ્યું છે, જે મને સામર્થ આપે છે તેની સહાયથી હું બધું કરી શકું છું. Hallelujah, hallelujah. જે સમયની અંદર એ મંડળી પ્રભુના દાસને માટે ચિંતા કરે છે, એ સમયની અંદર પાઉલ પ્રેરિત કહે છે, જે મને સામર્થ્ય આપે છે તેમાં હું બધું કરી શકું છું. બોલો હાલેલુયા, હાલેલુયા. અને કોણ છે સામર્થ્ય આપવા વાળો? પવિત્ર આત્મા. બોલો પવિત્ર આત્મા. હાલેલુયા. આ સંસારની અંદર હર એક પરિસ્થિતિઓ પર જીત મેળવવા માટે પરમેશ્વરે તમને અને મને પવિત્ર આત્મા આપ્યો છે. એને કહો, પવિત્ર આત્મા, તમે મને સામર્થ્ય આપો, તમે મને બળ આપો, જેમાં હું સગળું કરી શકું. હાલેલુયા. બધું જ કરી શકો છો તમે. હાલેલુયા. જ્યારે કોઈ ચિંતા તમને સતાવતી હોય અને સાયલેન્ટ જગા પર જઈને આંખને બંધ કરી લો અને આંખને બંધ કર્યા પછી એમ કહો, પવિત્ર આત્મા.